અમદાવાદમાં આવેલા એક નાનું કંઠવાડા ગામના એક ખેડૂત હતા જેમનું નામ બબાભાઈ ધુળાભાઈ ભોઈ. આમ તો એમની પાસે જમીન જાયદાદ સારી એવી, ખેતી કરી ઘર ગુજરાન ચલાવતા. સ્વભાવમાં થોડા ચીકણા અને વાણિયા કરતાં પણ હોશિયાર. ક્યારેય કોઈનું ખોટું કરવાનું નહીં અને ખોટું કોઈનું ચલાવવાનું નહીં. શરીરથી થોડા મજબૂત, મહેનત કરી કરીને શરીર કસાઈ ગયું હતું. કોઈને જો ભૂલથી એક થપ્પડ મારી દે તો દાંત પાડી દે એવી મજબૂતાઈ. પહેરવામાં હંમેશા સફેદ ગંજી ફૂલ બાંયવાળી અને હંમેશા માથે ટોપી પહેરવી. ગામમાં સારું એવું નામ હતું. લોકો એમને માનતા અને એમની સાથે બેસવામાં એમની ઇજ્જત સમજતા. હવે સમય કોઈની રાહ જોતો નથી. જોતજોતામાં બબાભાઈ 60 વર્ષના થઈ ગયા. બબાભાઈની પત્નીનું નામ રેવાબેન. દેખાવમાં થોડા શ્યામ પણ મહેનત કરવામાં અવ્વલ દરજ્જે પાસ. રસોઈ બનાવવામાં કુશળ. એમની હાથની જે રસોઈ જમી લે એ આંગળીઓ પણ ચાટી જાય. બબાભાઈને સંતાનમાં ત્રણ દીકરા અને એક દીકરી મંજુલા. મંજુલાની ઉંમર થતાં સુખી પરિવારમાં તેના લગ્ન કરાવી દીધા અને દીકરામાં મોટાનું નામ જયંતી, વચલો રયજી અને નાનકાનું નામ મહેશ. અને થોડા સમય બાદ ત્રણેય દીકરાના લગ્ન કરાવી દીધા હતા. ત્રણેય દીકરા સારું કમાતા પણ હતા, પરંતુ નથી કહેતા સમય બદલાતા વાર નથી લાગતી, એમ બબાભાઈનું જીવન પણ બદલવા જઈ રહ્યું હતું. મોટો દીકરો જયંતીની નોકરી ઘરથી દૂર હતી એટલે એ ઘરેથી અલગ પોતાનું પરિવાર લઈને ગામની દૂર રહેવા ચાલ્યો ગયો. બીજો રયજી પણ ગામની બહાર જવા માંગતો હતો પણ ક્યારેય પિતાજીને કહી ના શક્યો. મહેશના મનમાં એવું ક્યારેય ન હતું કારણ કે એ જ્યાં હોય ત્યાં મોજથી જીવવામાં માનતો હતો. પણ સમય હંમેશા સરખો ન હોય એમ અચાનક એક દિવસ રેવાબેનની તબિયત ખરાબ થઈ ગઈ. તેઓ જે પણ ખાય એમને તરત જ ઉલટી થઈને બહાર આવી જાય. મણિનગરની ઉચ્ચ દવાખાનામાં એડમિટ કર્યા પણ કંઈ જ રોગ મળતો ન હતો. છેવટે દોઢ મહિનાની સારવાર બાદ ત્યાંથી ડૉક્ટર પણ છૂટી ગયા. હવે એમની સેવા કરો એમ કહી ડૉક્ટરે ઘરે લઈ જવાની મંજૂરી આપી. આ બાજુ બબાભાઈએ જમીન વેચી તેના પૈસા આવેલા એ થોડા થોડા કરી દવાખાનામાં વપરાવવા લાગ્યા હતા. થોડા ટાઈમ પછી એમના પત્ની રેવાબા પણ સ્વર્ગલોક સિધાવ્યા. હવે બબાભાઈ સાવ એકલા પડી ગયા હતા. બબાભાઈએ જમીન વેચીને વધેલી રકમના શહેરમાં મકાન રાખી લીધા જ્યાં રયજીભાઈને રહેવા મોકલી દીધા. ગામમાં જે મકાન હતું એમાં મહેશભાઈ રહેતા હતા. દિવસો નીકળતા ગયા. બબાભાઈ એકલા થવા લાગ્યા. ગામમાં પણ હવે બબાભાઈની તબિયત નરમ ગરમ થવા લાગી હતી. એક જ ઘરમાં સાથે રહેવા છતાં મહેશ ક્યારેય પોતાના પિતાની ખબર રાખે નહીં, ના તો એમની સાથે વાત કરતો. તેથી બબાભાઈએ વિચાર્યું કે હવે મારે મોટા દીકરાના ત્યાં રહેવા શહેર જતા રહેવું જોઈએ અને થોડી ઘણી જમીનની રકમ હજી બબાભાઈ જોડે હતી એમને ફિક્સ કરીને એમનું વ્યાજ આવતું એનાથી એમનું જીવન નીકળતું હતું. હવે બબાભાઈએ પાક્કો નિર્ણય કરી લીધો અને બે ચાર થેલા બાંધી અને મોટા દીકરા જયંતીને ત્યાં રહેવા માટે નીકળી ગયા. રિક્ષા પકડીને શહેરની બાજુ નીકળી પડ્યા.
જયંતીને ત્યાં બે દીકરા અને બે દીકરી હતી. જયંતીની પત્નીનું નામ ઉષા હતું. મોટી બેબી રંજન જેના લગ્ન થઈ ગયા હતા અને સાસરે વળાવી દીધી હતી. મોટો દીકરો સંજય હાલ કોલેજ પૂરી કરી નોકરીએ જતો હતો. નાની દીકરી સેજલ અને નાનો દીકરો અક્ષય હજી સ્કૂલમાં ભણતા હતા. આજે બબાભાઈના મનમાં ઘણો બધો ઉત્સાહ હતો. એમને એમ હતું કે પડપોતાને રમાડવા મળશે અને સેજલ અક્ષય જોડે દિવસ રાત ક્યાંય નીકળી જશે. એમ વિચારતા વિચારતા રિક્ષામાં બેઠ્યા બેઠ્યા હરખાતા હતા અને હસતા હસતા મંત્રમુગ્ધ થઈ ગયા. રિક્ષા ધીમે ધીમે ચાલતી હતી. નાના એવા નગરના એક જાણીતા વિસ્તારમાં બબાભાઈના દીકરાનું ઘર આવ્યું એટલે ઓટોરિક્ષા ઊભી રહી અને એ રિક્ષામાંથી ઉતરીને પોતાના ઘરના દરવાજા પાસે ગયા અને ડોરબેલ વગાડી. બબાભાઈ બંને થેલા મૂકીને ડોરબેલ વગાડતા રહ્યા. જયંતીની પત્ની ઉષાએ બારણું ખોલ્યું અને બબાભાઈ પોતાના દીકરાના મકાનમાં પ્રવેશ્યા. જયંતીનો નાનો દીકરો અક્ષય દોડ્યો, દાદાજી આવ્યા, દાદાજી આવ્યા, દાદાજી મારે માટે શું લાવ્યા? અને બબાભાઈનો બધો જ થાક અક્ષયને જોઈને ઉતરી ગયો. બબાભાઈ જેવો અક્ષયને તેડવા જાય છે ત્યાં ઉષા વહુનો અવાજ સંભળાયો, અક્ષય, તારે સ્કૂલનું લેસન બાકી છે એ કોણ કરશે? અને ડૉક્ટરે ના પાડી છે ને કે ચોકલેટ નહીં ખાવાની. દાંતમાં કીડા પડી જાય છે. તને કેટલી વાર કીધું કે તારે લેસન કર્યા સિવાય ક્યાંય નથી જવાનું તોયે શરમ નથી તને? અને અક્ષય થીજી ગયો અને સાથોસાથ બબાભાઈ પણ. ગામ આખું જેના વખાણ કરતા નહોતું થાકતું એ બબાભાઈ પોતાના ઘરમાં આ જ રીતે હળધૂત થઈ ગયા હતા. બબાભાઈનો મોટો દીકરો જયંતી તો 5 વાગ્યે સવારે જતો રહે તે છેક સાંજના 7 વાગ્યે આવતો નોકરીએથી. આખો દિવસ બબાભાઈ પોતાના રૂમમાં એકલા બેસી રહેતા. સવારે 8 વાગ્યે એક કપ ચા જયંતીની નાની દીકરી સેજલ આપી જતી. બસ પછી તો 12 વાગ્યે એક થાળી રૂમમાં આવી જતી. એ થાળીમાં જે હોય એ ચૂપચાપ ખાઈ લેવાનું. જો કોઈ પણ વસ્તુ વધારે માંગે તો રસોડામાંથી ઉષાનો અવાજ સંભળાતો, હવે ઘરડે ઘડપણે સવાદના ચટાકા ઓછા કરો, માંદા પડશો તો કોણ સેવા ચાકરી કરશે? આમ તો આખી જિંદગી કાળી મજૂરી કરી છે અને હવે એશો આરામ જોઈએ છે. શાંતિથી જીવો. અને અડધી જિંદગી કાઢી નાખી પણ સમજ ના આવી તે ના જ આવી. જેમ ઉંમર વધતી જાય છે એમ ભોજન ઓછું અને ભજન વધારે કરવું જોઈએ. આખો દિવસ ઘરે જ રૂમમાં પડી રહે માણસ હોય તો બે ઘડી બહાર આંટો મારી આવે. અને બબાભાઈ બધું જ સાંભળીને બહાર નગરમાં ફરવા ચાલ્યા જાય. જેવા બહાર નીકળે કે આજુબાજુના લોકો એમને માન સન્માન આપે, કોઈ એમને ચા પીવા પણ લઈ જાય. ધીરે ધીરે એમના આજુબાજુ એમની ઉંમરના વૃદ્ધ વડીલો સાથે બેઠક ઉઠક થવા લાગી. કોઈ ચાની કીટલી ઉપર ચા પણ પીવડાવે તો કોઈ પ્રેમથી નાસ્તો પણ કરાવે. રસ્તામાં આવતા સોસાયટીના વિદ્યાર્થીઓ આદર આપે અને ઘરનો કંકાસ બધું જ બબાભાઈ ભૂલી જતા. નગરની બહાર એક બગીચામાં બેસે. બગીચામાં નાના ભૂલકાં હોય એમને વાતો કહે, કવિતા ગવડાવે, એકલ દોકલ શીખવાડે.
છોકરાઓને ગમવા લાગ્યા પણ પોતાના દીકરાના સંતાનોને રમાડવાની ઈચ્છા મનમાં જ રહી જાય. ક્યારેક ઉષા વહુ બહાર ગઈ હોય ત્યારે બબાભાઈ સંજય જોડે અને સેજલ પાસે કાં તો અક્ષય પાસે બેસીને પોતાની વહાલની વાતો કરી લે. પણ જેવી ડોરબેલ વાગે કે વહુ ઉષાની આચાર સંહિતા અને બબાભાઈની લાચાર સંહિતા લાગી જાય. એવું નહોતું કે એમણે દીકરા જયંતીના કાને આ વાત નહોતી નાખી. જ્યારે જયંતીને ઉષા વિશે કીધું ત્યારે જયંતી એવું બોલતો કે જવા દોને હવે, એ બીજીવાર નહીં કરે. પછી એ વાત બીજીવાર કરી જ નહીં. પછી જ્યારે જયંતી રાતે એની પત્ની ઉષા જોડે જઈને વડીલ જોડે આવું ન કરાય એવું સમજાવે પણ ઉષા બધી જ વાતમાં બબાભાઈનો વાંક કાઢવા લાગે અને ઉપરથી રડતાં રડતાં કહે, તમે મારો જ વાંક કાઢશો, તમને તમારા પપ્પાનો વાંક થોડો દેખાશે? બીજા દિવસે જ્યારે જયંતી નોકરીએ જાય એટલે ઉષાનું બોલવાનું ચાલુ થઈ જાય, તમારી મતિ ભ્રષ્ટ થઈ ગઈ છે બાપુજી, હવે તો ઉંમરલાયક થયા છો એટલે ઘરમાં કંકાસ કરવાનું મૂકો, મારા અને તમારા દીકરા બંને વચ્ચે આવા મતભેદ ઊભા કરીને તમને શું મળે છે? તમારી માનસિક હાલત હવે બગડી ગઈ લાગે છે, એવું હોય તો દવાખાને જઈ આવો. તમને અમે આટઆટલા તો સાચવીએ છીએ અને જો તમને સાચવવાની અમારામાં ત્રેવડ ના હોત તો તમને ક્યારનાય વૃદ્ધાશ્રમમાં ના મોકલ્યા હોય? આ તો તમારે હવે જાતી જિંદગીએ અમને ભૂંડા લગાડવા છે. તમે કેટલા દુ:ખી છો એ સમાજને બતાવવું છે એટલે આવા નાટક તમે કરો છો. તમને તમારા સગા દીકરાના ઘરમાં શાંતિ રહે એ જોઈ શકતા નથી, ખરું ને? વહુ ઉષાના આ શબ્દો એમના કાળજામાં ધગધગતા ખીલાની જેમ જખમ આપી ગયા હતા. બબાભાઈ એ સમજતા હતા કે મારા ફિક્સ ડિપોઝિટ છે ને એટલે જ તમે મને ભેગો રાખ્યો છે, નહીંતર તો ક્યારનોય બહાર તગેડી મૂક્યો હોત. જ્યારે ખૂબ દુ:ખી થઈ જતા ત્યારે પોતાના રૂમમાં ટીંગાડેલા પત્નીના ફોટા આગળ બબાભાઈ આંસુ પાડી લેતા અને આખરે થાકીને એક દિવસ એમણે દીકરાને વાત કરી કે જૂના મિત્રોને મળવા મારે ફરી ગામમાં જવું છે. સાંભળીને તરત જ ઉષા વહુની આંખમાં ચમક આવી ગઈ હતી. બે થેલા એમણે તરત જ તૈયાર કરી દીધા હતા અને આજે બહારથી ફરીને આવ્યા ત્યારે વહુના મોઢા પર એક નફરતની લાગણી હતી. સાંજે જ્યારે જયંતી આવ્યો ત્યારે તેઓ પોતાના ઓરડાના બારસાખે ઊભા હતા. જયંતી અછડતી નજર નાખી અને પોતાના રૂમમાં ચાલ્યો ગયો. બબાભાઈ મકાન તરફ જોવા લાગ્યા અને વિચાર્યું, આના કરતાં તો જેલ સારી. એમ બોલીને ત્યાંથી નીકળી ગયા અને ગામમાં નાના દીકરા મહેશના ત્યાં રહેવા ચાલ્યા ગયા. ત્યાં એમને થોડા દિવસ સારું લાગ્યું પછી ત્યાં પણ એમની નાની વહુ આશા, મહેશની પત્નીનો પણ ઉષા વહુ જેવો જ ત્રાસ થવા માંડ્યો. હવે બબાભાઈ કરે તો કરે શું? એમને વિચાર્યું કંઈક તો કરવું જ પડશે. આ બાજુ ઉષા અને જયંતી પણ કંઈક વિચારતા હતા. છેલ્લા કેટલાક સમયથી મોટો દીકરો જયંતી અને તેની પત્ની ઉષા એમના નાના દિયર મહેશભાઈને શહેરમાં સેટલ કરવાનો વિચાર કરતા હતા. દર મહિનાની પહેલી બીજી તારીખે કાં તો નોકરીની રજા હોય ત્યારે વહેલી સવારમાં 8 વાગ્યે જયંતી ગામમાં આવે અને મહેશ જોડે વાતો કરે અને એને શહેરમાં સેટલ થવાની વાતો કરે અને આ ગામનું ઘર વેચી દેવા માટે મહેશને વાતો કરે.
પછી બબાભાઈ પાસે જાય અને ફિક્સ ડિપોઝિટના વ્યાજના પૈસા લેવા બબાભાઈને બાઈક પર બેસાડીને બેંક લઈ જતો. વ્યાજના 15,000 રૂપિયા એ લઈ લેતા. પછીના 2 કે 3 દિવસ જયંતીના ઘરમાં શાંતિ રહેતી. વળી પાછો ઉષાનો કકળાટ પહેલી તારીખ ના આવે ત્યાં સુધી શરૂ રહેતો. બબાભાઈને જયંતી સાથે વાત કરવી હતી, કારણ કે જયંતીને એમણે પૂછ્યા વગર આ ગામનું ઘર વેચવા તૈયાર થયો. અત્યારે આ મોકાના મકાનના સારા પૈસા આવે એમ હતા અને એમાંથી એ શહેરમાં બંને માટે એક ડુપ્લેક્સ મકાન લેવાનો હતો. એ બાબત એણે વાત કરવી હતી. ફરી મહિનાની શરૂઆતમાં જયંતી મહેશને મળવા આવ્યો. જયંતી મહેશ જોડે વાત કરી બેંકમાંથી પૈસા ઉપાડી અને ઘરે આવ્યા પછી જમીને જયંતી બહાર જતો રહ્યો અને વળી પાછા બબાભાઈ રાહ જોતા રહી ગયા, પણ જયંતી જોડે વાત ન થઈ. છેવટે કંટાળીને એમણે એક ફૂલસ્કેપ કાગળ કાઢ્યો અને એમાં એક પત્ર લખ્યો. પછી ફરી મહિનાની વચ્ચે જયંતી મહેશને મળવા આવ્યો અને ત્યાં સુધી બબાભાઈએ એ પત્ર નીકાળીને બે વાર વાંચ્યો અને પોતાની પત્ની રેવાના ફોટા સામે જોઈ રહ્યા. 11એક વાગ્યા હશે અને ડોરબેલનો અવાજ આવ્યો. જયંતી અંદર આવ્યો. બબાભાઈ મક્કમ ડગલે ઊભા રહ્યા અને બોલ્યા, જયંતી, અહીં આવ તો, મારે કામ છે તારું. જયંતીએ એમની તરફ નજર પણ ના નાખી અને બોલ્યો, કામ હોય તો સવારે કહેજો, એક તો આખા દિવસ બેંકમાં થાકી જતા હોઈએ અને ઘરે આવીએ ત્યાં તમારી રામાયણ ઊભી જ હોય. પણ આજે બબાભાઈ મક્કમતાથી બોલ્યા, સવારે મોડું થઈ જશે, ખૂબ જ મોડું થઈ જશે, એટલે જ કહું છું કે અત્યારે હું કામ પતાવી લઉં. કામમાં બીજું તો કશું જ નથી, બસ એક આ પત્ર તને આપવાનો છે, એ વાંચી લેજે, બાકી મારે તારો ટાઈમ જોઈતો પણ નથી. જયંતી, મારી પાસે તો હજુ પુષ્કળ ટાઈમ છે જ. આટલું કહીને બબાભાઈએ તેણે એક પત્ર આપ્યો. આજે બબાભાઈની આંખો ધારદાર હતી. ઉષા પણ દૂર ઊભી રહીને આ બધું જોતી હતી. આજે એને પણ સસરાજીનું વર્તન સમજણમાં ન આવ્યું. બબાભાઈ પત્ર આપીને પોતાના રૂમમાં જતા રહ્યા અને સૂઈ ગયા. હવે જાગવાનો વારો જયંતી અને ઉષાનો હતો. જયંતી પત્ર લઈને બેસી ગયો. જયંતીએ પત્ર વાંચવાનો શરૂ કર્યો. બાજુમાં જયંતીની પત્ની ઉષા બેઠી હતી. પ્રિય જયંતી અને મારા વહાલા પૌત્રો રંજન, સંજય, સેજલ અને અક્ષય, આપ સહુની કુશળતાપૂર્વક ચાહું છું અને ચાહતો રહીશ. આપની પાસે સમય નહોતો એટલે ના છૂટકે મારે આજે આ પત્ર લખવો પડે છે. આગળ પત્રમાં લખ્યું હતું. પત્ર લખતા લખતા જાણે કાગળ ઉપર પાણી પડ્યું હોય અને પાણી સુકાઈને ઉપસીને આવી જાય એવો અહેસાસ થતો હતો. જાણે પત્ર લખતા લખતા બબાભાઈના આંસુ કાગળ ઉપર પડ્યા હોય એવું લાગતું હતું. આવી રીતે કંઈક પત્રમાં આગળ લખ્યું હતું. હું જ્યારથી સમજણો થયો છું ત્યારથી જિંદગીમાં તકલીફો સહન કરી છે. મારા પિતા ધોળાબાપા એક સામાન્ય ખેતમજૂર હતા. એમને બે પત્ની હતી, છતાંય અમે માના પ્રેમથી વંચિત રહ્યા હતા અને હું સૌથી મોટો હતો અને મારી પછી બીજા ત્રણ ભાઈ ચાર બહેનો હતા, એટલે મારું બાળપણ એકદમ સંઘર્ષમય હતું. હું નાનો હતો ત્યારથી દાડીએ જતો.
આ નગરની કોઈ એવી સીમ નહીં હોય કે જ્યાં મેં મજૂરી કામ નહીં કર્યું હોય. સાંજે મજૂરીએથી આવતો ત્યારે મારા નાના ભાઈ બહેનો મારા પિતાજીના ખોળામાં રમતા હોય કે સૂતા હોય. મને પણ ઈચ્છા થતી કે મને પણ કોઈ આવા લાડ લડાવે, પણ એ ઈચ્છા હું મનમાં દાબી દેતો. મારા ભાઈઓ અને બહેનો થોડા મોટા થયા કે મારા પિતાજી અવસાન પામ્યા અને બે માતા હોવા છતાં ભગવાને અમને એકેય માતાનો પ્રેમ મળવા માટે યોગ્ય સમજ્યા નહોતા. પિતાજીનો માથેથી આશરો ઉઠતા ઘરની બધી જ જવાબદારી મારા માથે આવી ગઈ હતી. હું ઘરે બેસીને રાતે ભણતો અને દિવસે વાડીઓમાં મજૂરીએ જતો. ધીમે ધીમે ભાઈઓ મોટા થતા ગયા અને ખર્ચા વધતા ગયા. ચારેય બહેનોને કરકસર કરી સારા ઘરે પરણાવી. મારા લગ્ન બાદ મારા ભાઈઓને ભાભી રૂપે એક માતા મળી ગઈ. પછી મેં મારા ત્રણેય ભાઈઓને ધામધૂમથી પરણાવ્યા. બધે મારી વાહ વાહ થવા લાગી. હું 7 ચોપડી ભણ્યો હતો એટલે ત્યારે ગામના સરપંચના ત્યાં હિસાબ કિતાબ અને ઉછીના પૈસા લઈ જનારના નામ ચોપડામાં લખાણ લખવાની નાની નોકરી મળી ગઈ. સરપંચના ત્યાં હિસાબ કિતાબ રાખવાની નોકરી મળતા ઘરનું પૈડું ચાલવા લાગ્યું. ભાઈઓને પાંખો આવી એમ ઊડી ગયા. મનમાં થતું કે હું કોના માટે જીવું છું? પણ પછી એમ થતું કે હવે મારા પોતાના સંતાનો થશે પછી મને સુખ મળશે જ. તારી મમ્મી પણ હું નોકરીએ જાઉં પછી ગામના કામ કરવા જતી. અમે પાઈ પાઈ બચાવતા. એ વખતે પગાર ટૂંકો. તારો જન્મ થયા પછી હું આ સરપંચ સિવાય નગરમાં વેપારીના ત્યાં પેઢીના નામા લખતો અને એની કરિયાણાની દુકાન પણ ચલાવતો. એમાંથી જે રકમ આવે એ હું દર મહિને પોસ્ટમાં મૂકતો. મેં અને તારી મમ્મીએ ક્યારેય સારું લુગડું ન પહેર્યું. એક વખત તું 8 વર્ષનો હતો અને તે જીદ કરી હતી કે મારે નવા કપડાં જોઈએ છે અને હું શહેરમાં ગયેલો. કપડાં તો મેં લઈ લીધેલા પણ પાછા આવવા માટે ભાડાના પૈસા નહોતા વધ્યા ત્યારે હું 20 કિલોમીટર આખી રાત ચાલીને સવારે ઘરે પહોંચેલો, પણ તને નવા કપડાં અપાવેલા. ધીમે ધીમે મેં નાના મોટા ધંધા કર્યા. શાકભાજી દિવસ રાત વેચતો. દરજીને ત્યાં જઈને કપડાં સીવતો. જેમ તેમ કરી રકમ બચાવતો એ પોસ્ટમાં મૂકતો ગયો. અત્યારે જે આ મકાન છે એ ત્યારે સાવ છેવાડાનું ગણાતું અને પહેલાં માટીના પતરાવાળું ઘર હતું. જ્યારે ચોમાસું આવતું ત્યારે જો પતરામાંથી પાણી ટપકે તો તમને બધાને ઊંઘવા માટે આખી રાત હું પ્લાસ્ટિકનું લાંબુ મીણિયું લઈને ઊભો રહેતો. પછી જ્યારે આપણું ગામનું ઘર પાક્કું કરવાનું નક્કી કર્યું ત્યારે રાતે રાતે હું અને તારી મા આ મકાન ચણતા. કડિયાને શાકભાજી અને ખેતરમાંથી થોડું અનાજ આપવાનું નક્કી કર્યું એટલે એ રાતે 12 વાગ્યા સુધી એમને એમ ચણવા આવતો. ગામના ઘરમાં જે ઈંટ વપરાય છે ને તે એક એક ઈંટ મેં અને તારી માએ ઉપાડેલી ઈંટ છે. આ રીતે આખું મકાન તૈયાર થતાં 2 વરસ લાગેલા. પછી તો પગાર વધ્યો પણ અમે કરકસર ના છોડી. તું ભણી ગણીને ITI pass કરી, તને નોકરી મળી, તારા લગ્ન કર્યા. પછી મને એમ થતું હતું કે હવે સુખના દિવસો આવ્યા છે, પણ કેવા દિવસો! તારા સંતાનોને હું ના રમાડી શકું. જે ઘર મારા સંતાને લીધેલું એ ઘરમાં બીજે છેડે ફરવાનો પણ મને હક નહીં. તારી પત્નીનો તિરસ્કાર મારે સહન કરવાનો. એ બધું તો ઠીક, પણ હવે તારે આ ગામનું મકાન વેચીને શહેરમાં ડુપ્લેક્સ મકાન લેવાનું છે તેં આખા ગામમાં વાત કરી પણ મને તો પૂછ્યું જ નહીં. હું અંદરથી હલી ગયો છું. હું હવે મારી રીતે જીવવા માંગુ છું. હું જે રકમ પોસ્ટમાં મૂકતો એ ડબલ થઈ હતી એ બધી જ તારા બંને ભાઈના લગ્નમાં વપરાઈ ગઈ. આ વાત મેં તને કદીય નથી કરી, કરવા પણ નહોતો માંગતો, પણ તમે કોઈ કસર છોડી જ નથી. હું છેલ્લા 15 દિવસ તારા ઘરે રહ્યો ત્યાં હું શહેરમાં મારા એવા મિત્રોને મળ્યો જે મારી જેવી જ હાલાકી ભોગવે છે. અમુક તો ઘરડા ઘરમાં છે. અત્યારે શહેરમાં ઘર સંભાળવા માટે સારો એવો કૂતરો પોસાય પણ ગરીબ ગાય જેવા મા-બાપ નથી પોસાતા અને આમાં વાંક મા-બાપનો જ છે. એ પોતાની જિંદગી પોતાના સંતાનોના જીવન પાછળ ખર્ચે છે, બસ એ આશાથી કે બાકીની જિંદગી સંતાનો એમનું ધ્યાન રાખે, બે ઘડી પાસે બેસીને એમની વાતો સાંભળે. બસ અહીં જ મા-બાપ ભૂલ કરે છે. પછી સંતાનો એમની દુનિયામાં એટલા મશગુલ હોય છે કે એ બધું જ ભૂલી જાય છે અને અચાનક જ એટલા મોટા થઈ જાય છે કે મા-બાપને સલાહ આપવા લાગે છે. એટલે મેં એક નિર્ણય લીધો છે. 2 દિવસ પછી મારા થોડા ઘણા મિત્રો અહીં મારી સાથે રહેવા આવશે આ ઘરમાં, કારણ કે આ મારું અને તારી માનું ઘર છે. મારી માલિકીનું છે અને તારી માની છેલ્લી નિશાની છે. હું અને મારા મિત્રો અમે સાથે અહીં રહીશું. મારા મિત્રોને રાંધતા આવડે છે, એ જેવું બનાવશે અમે બધા ભેગા મળીને ખાઈ લઈશું અને મારી બેંકમાં જે રકમ ફિક્સ કરી છે એમાંથી હું મહેશને મકાન બનાવી આપીશ, પણ હું આ ગામના મકાનને વેચવા તો નહીં જ દઉં અને જો બીજા વધેલ રકમને હું ફરી ફિક્સ કરી દઈશ, એમાંથી હું મારું ગુજરાન ચલાવી દઈશ. તું બસ મહેશ અને રૈજી અને તારી બહેનનું ધ્યાન રાખજે અને તારા સંતાનોનું પણ ધ્યાન રાખજે. હવે તું મારી ચિંતા કરવાનું છોડી દેજે, કારણ કે અમારે હવે વૃદ્ધ થવું જ નથી પણ ફરીથી નાના બાળક જેવું થવું છે. મારા જે મિત્રો છે એમને કંઈક ને કંઈક આવડે જ છે. કોઈકને રાંધતા તો કોઈકને ઘરકામ તો કોઈને દવા દુવાની પણ ખબર પડે છે. અમે એકબીજાના ટેકાથી એકબીજાની તબિયત પણ સાચવી લઈશું અને અમને ફાવે એમ જિંદગી જીવી લઈશું. આ મારો ફાઇનલ નિર્ણય છે અને આ વિશે કોઈની સાથે કોઈ જ વાતચીત હું કરવા માંગતો નથી. હવે હું મારા માટે જીવવા માગું છું. કોઈ મને તરછોડે એ પહેલાં જ હું એને સંપૂર્ણ તરછોડી દઉં એમાં જ ભલાઈ છે. કાનથી કહેતા કે કોઈની નજર લાગી હોય તો જલ્દી ઉતરતી નથી, કારણ કે જમાના પ્રમાણે સંતાનો બદલાઈ જાય છે તો મા-બાપ શા માટે નહીં? બસ એ જ પોતાના માટે જીવવા માંગતો ને તારો બાપ જે હવે એકલો જીવવા માંગે છે. બબાભાઈ ધોળાભાઈ ભોઈ. અને એ દિવસ પછી સાંજે જ ગામના મકાનમાંથી જયંતી અને ઉષા પોતાના શહેરના મકાન તરફ ચાલી નીકળ્યા. નીકળતા પહેલાં એ આશીર્વાદ લેવા ગયા હતા, પણ બબાભાઈએ કીધું કે લગ્ન થયા પછી સંતાનોને આશીર્વાદની કોઈ જ જરૂર રહેતી નથી. એ પોતાના નિર્ણયમાં અડી રહ્યા અને આજે એ ગામના ઘરમાં એમના જેવા બીજા મા-બાપ એમની સાથે જીવન જીવી રહ્યા છે. મોજથી જીવે છે. બબાભાઈએ એ મકાનને ડુપ્લેક્સ બનાવી દીધું, જેમાં ઉપરના ભાગમાં મહેશ એશોઆરામથી રહી રહ્યો છે અને નીચે બબાભાઈ અને એમના જેવા બીજા વૃદ્ધ મિત્રો એમની સાથે ખુશીથી રહે છે. આજુબાજુના ગામોમાં જે બબાભાઈને ઓળખતા હતા એમણે જયંતિભાઈની ખૂબ ચર્ચા થઈ, પણ કોઈ આમાં બબાભાઈનો વાંક કોઈ કાઢતું જ નથી. દિવસો વીતતા લાગ્યા. જયંતિને એ ઉષાને પોતાની ભૂલ સમજાઈ ગઈ અને બાપુજીની હાથ જોડીને માફી માંગી. બબાભાઈએ પોતાના દીકરા જયંતિને ઉષાને માફ કરી દીધા. બબાભાઈ પછી જયંતિએ એમના મિત્રના સંતાનોને પણ સમજાવ્યા અને એમને પણ એમના વાલી સાથે રહેવા મનાવી લીધા. હવે ફરીથી બધા જ રંગેચંગે જીવવા લાગ્યા. અંતે મા બાપની સેવા કરજો અને એમના આશીર્વાદ લેતા રહેજો. મિત્રો, આ વાર્તા કેવી લાગી છે કમેન્ટ કરી જરૂર જણાવજો અને જો સારી લાગી હોય તો વિડીયોને લાઇક શેર કરીને આવી જ બીજી વાર્તાઓ જોવા માટે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. વિડીયો જોવા માટે તમારા બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you.